સુરતના વિવિધ ઝોનમાં મંજૂરી વગર ચાલતા tuition classes, hospital, medical store વગેરે સીલ કરવામાં આવ્યા. વહીવટી તંત્ર દ્વારા છેલ્લા 2 દિવસથી સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. અલગ અલગ ઝોનની અંદર પોલીસ વિભાગ, કલેક્ટર અને કોર્પોરેશનની ટીમ બનાવવામાં આવી છે. આ ટીમ દ્વારા સંયુક્ત રીતે રિપોર્ટ તૈયાર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. વહેલી સવારથી કામગીરી શરૂ કરવામાં આવી. શહેરમાં થયેલા અગ્નિકાંડ બાદ રાજ્યભરની અંદર વહીવટી તંત્ર દ્વારા શક્તિપૂર્વકની કામગીરી શરૂ કરવામાં આવી છે. 2 દિવસ અગાઉ કોર્પોરેશન વિભાગ, ડીજીવીસીએલ, શિક્ષણ વિભાગ સહિતના અધિકારીઓની બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં રાજકોટ જેવી ઘટના ન બને તે માટે ખાસ સૂચના આપવામાં આવી છે, જેને અનુલક્ષીને મોટા પાયે સીલિંગની કામગીરી સમગ્ર શહેરમાં ચાલી રહી છે. સંયુક્ત ટીમ દ્વારા આજે વહેલી સવારથી જ સુરત શહેરના અલગ અલગ ઝોનમાં સીલિંગની કામગીરી દરમિયાન હોસ્પિટલ અને ટ્યુશન ક્લાસીસ સીલ કરવામાં આવ્યા હતા. જેની પાસે એનઓસી, બીયુ સર્ટિફિકેટ કે અન્ય કોઈ જરૂરી મંજૂરીના દસ્તાવેજ ન હોય તેવી તમામ office, market, hospital, tuition classes seal કરી દેવામાં આવ્યા હતા. ગઈકાલે પણ ટેક્સટાઇલ માર્કેટની દુકાનોને સીલ કરવામાં આવી હતી. એવી જ રીતે આજે પણ સવારથી અલગ અલગ માર્કેટમાં ફાયર એનઓસી ન હોય તેવી દુકાનોને સીલ કરવામાં આવી હતી.